Surprise!
નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છે દ્વારકા, શ્રી કૃષ્ણની નગરી. સવાર સવારમાં દ્વારકા આવવાથી ત્યાંનો નજારો તમે જોઈ શકો છો, કેવો રમણીય લાગે છે. મંદિરે પહોંચી ગયા ત્યારે મંદિર બંધ હતું. મંદિર દ્વારા સમયે સમયે દ્વાર બંધ કરી દેવામાં આવે છે. ત્યાં વિધિ ચાલતી હોય છે, ખાવાની, નાહવાની, તે વિધિઓ અનેક ચાલતી હોય છે. તેથી પૂજારી દ્વારા મંદિર બંધ કરવામાં આવે છે. મંદિર બંધ હોવાના લીધે થોડીવાર મંદિરની પાછળ દરિયા કિનારે આવી ગયા. ત્યાં તમે નજારો જોઈ શકો છો. મોજા આવતા રહે છે સતત. આ લોકો નીચે પણ ઉતરી ગયા છે ફોટોશૂટ કરવા માટે. આ નાની નાની દુકાનો પણ તમે જોઈ શકો છો પાછળ, ખાવા પીવાની, નાસ્તા માટેની. આ પરિવાર જુઓ તમે દરિયાનો નજારો, કેવા મોજા આવે છે. દરિયો જોઈ રહ્યા પછી મંદિર તરફ જતા રહ્યા. મંદિર ખુલ્લું ગયું હોવાથી દર્શન કરવા માટે. મંદિરમાં ફોન અલાઉડ નથી, તેથી ત્યાં મંદિરના દર્શન મોબાઈલ દ્વારા થઈ શકે તેમ નથી. મંદિરના દર્શન કરીને અમે બેટ દ્વારકા બાજુ નીકળી ગયા. ત્યાં તમે સુદર્શન બ્રિજ જોઈ શકો છો. ત્યાં ફોટા પાડવા માટે સારા સારા વ્યૂ આપણને મળી રહે છે. દરિયાના વચ્ચે નજારો જોઈને અમે પણ ફોટા પાડીને ચાલી ગયા. ત્યાં અમે જે બીજા સ્થળ લીધેલા હતા તે પણ તમે આગળના વિડીયોમાં જોઈ શકો છો. વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. Thank you.
Goodbye.